નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. આજ રોજ તારીખ પંદર બાર બે હજાર ચોવીસને રવિવારે ધનસુરા જે એસ મહેતા હાઈસ્કૂલ ખાતે અરવલ્લી સાબરકાંઠા ફિઝિકલી હેન્ડીકેપ્ડ સંસ્થા બુટાલ દ્વારા વિશ્વ દિવ્યાંગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. પ્રાસવનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ, દર્શુકેર ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ આત્મનિર્ભર થીમ પર સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભોજનના દાતાશ્રી જયમીન કુંવારી વડાગામ તથા મુખ્ય મહેમાન તરીકે ધનસુરા સરપંચ શ્રી હેમલતાબેન પટેલ, સમારંભના અધ્યક્ષ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કપિલભાઈ સાહેબશ્રી, અતિથિ વિશેષ તરીકે Chairman, Indian Red Cross Society Gujarat Bharatbhai Parmar તથા ધનસુરા તાલુકા red cross society chairman Shri Govindbhai S Patel તથા મહેશભાઈ પટેલ, સહકારી મંડળી ચેરમેન શ્રી બુટાલ તથા દર્શિતા બહેન શાહ, પ્રાસવનાથ બાતાગર ચેરિટેબલ ટ્રસ્ટ જતીનભાઈ સિગલ તથા રજનીભાઈ એમ પટેલ, નિવૃત્ત તલાટી કમ મંત્રી શ્રી બુટાલ તથા બુટાલના આગેવાનો ઉપસ્થિત રહી દિવ્યાંગ ભાઈ બહેનોને શુભ આશીષ પાઠવ્યા હતા. દિવ્યાંગ આત્મનિર્ભર થીમ પર ટી ટેબલ નંબર બે, સિલાઈ મશીન નંબર ચાર તથા વ્હીલચેર નંબર પંદર તથા બગલઘોડી નંબર ત્રીસ, સાંભળવાના મશીન નંબર દસ વિનામૂલ્યે મહેમાનો દ્વારા વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની સફળતા માટે સંસ્થાના કાર્યકરો કરશનભાઈ, પ્રકાશભાઈ જોશી, પુષ્પાબેન પટેલ, વિજયભાઈ રાણા તથા લાલાભાઈ પરમાર તેમજ પટેલ હસમુખભાઈ એમ, નિવૃત્ત કર્મચારી મંડળ ધનસુરા, અતિથિ વિશેષ શ્રી ધનસુરા જેએસ મહેતા હાઈસ્કૂલના આચાર્ય શ્રી પ્રકાશભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને ખૂબ જ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ ત્રણ બાર બે હજાર ચોવીસના વિશ્વ વિકલાંગ દિનની ઉજવણીના ભાગરૂપે પંદર બાર બે હજાર ચોવીસ અને રવિવારે અરવલ્લી જિલ્લાના દિવ્યાંગોને પોતાને સમાજનું એક અભિન્ન અંગ છે એવું અ, મહેસૂસ કરી શકે તેવા શુભ આશયથી અરવલ્લી સાબરકાંઠા ફિઝિકલી હેન્ડીકેપ વેલફેર મંડળ પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી તેમજ બીજા કાર્યકરો દ્વારા વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી જેએસ મહેતા હાઈસ્કૂલ ધનસુરાના પટનાંગમાં કરવામાં આવી. તેમાં પંદર ઉપરાંત વ્હીલચેરો, બે ચાના ટેબલ અને સાત ટ્રાયસિકલનું પણ વિતરણ કરવામાં આવ્યું. બગલગોળી પણ વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન હેમલતાબેન પી પટેલ, ધનસુરા પૂર્વ સર જિલ્લા પ્રમુખ અને હાલના કાર્યરત સરપંચ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ગુજરાત રાજ્યના ચેરમેન ભરતભાઈ પરમાર, ધનસુરા તાલુકા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ગોવિંદભાઈ એસ પટેલ, હસમુખભાઈ પટેલ નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ, તેમજ ડાયાભાઈ આર પટેલ બુટાલ પૂર્વ સરપંચ અને હેમંતભાઈ બાદશાહ ધનસુરા, તેમજ જલારામ મંદિર હીરાખાડીના કાર્યકરો તેમજ બસો ઉપરાંત દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં દરેક દિવ્યાંગને સુરુચિ ભોજન આપવામાં આવ્યું. આગામી ખેલ મહાકુંભમાં એન્ટ્રી લેવા માટે આહવાન કરવામાં આવ્યું અને કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે આયોજિત કર્યો, જેમાં જેએસ મહેતા હાઈસ્કૂલ ધનસુરાને ટ્રોફી અર્પણ કરવામાં આવી. જિલ્લા સમાજ સુરક્ષા કચેરી અરવલ્લી દ્વારા માસિક એક હજાર પેન્શનના ઓર્ડર પણ લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા, તેમાં બસ પાસ પણ અર્પણ કરવામાં આવ્યા.